બનાસકાંઠા જિલ્લામાં જામપુર અને આંબાલુની બનાસ નદીમાંથી વિના રોલટીએ ઓવરલોડ રીતિ ભરી દોડતા ડમ્પરો ને કોઈની રોકટોક નહીં બનાસ નદીની રીતિ સર્વશ્રેષ્ઠ છે ને બાંધકામમાં ઉત્તમ ગણાય છે જેથી અમદાવાદ વાવ થરાદ અને રાજસ્થાન સુધીના અસંખ્ય ડમ્પરો વિના રોકટોક ઓવરલોડ રીતિ ભરી રાત દિવસ સુધી દોડી રહ્યા છે તંત્ર આંખ આડા કાન કરી બેઠું છે બનાસકાંઠા જિલ્લામાંથી પસાર થતી બનાસ નદી પટમાં ડીશા વાસણાથી જામપુર અને આમરૂણ વિસ્તારની બનાસ નદીમાં મોટા પ્રમાણમાં બિન અધિકૃત રીતિ ખનન થઈ રહ્યું છે જેની ફરિયાદો ઉચ્ચ કક્ષાએ પણ કરવામાં આવી છે જ્યારે મોટા જામપુર અને આમરૂણ વિસ્તારમાં અત્યારે સરકારના ધારા ધોરણ મુજબ લીજ એક જ ચાલુ છે પરંતુ એ વિસ્તારમાં હિટાચી મશીન છે કે સાત જેટલા ચાલે છે ત્યારે તંત્ર દ્વારા મોટા જામપુર નાના જામપુર અને આંબાલુણ વિસ્તારની બનાસ નદીમાં ઉચિંતી તપાસ કરવા જોઈએ કે એક લીજ હોવા સત્તા બીજા છ મશીન ક્યાં ચાલે છે એક તપાસનો વિષય છે જ્યારે અત્યારે બનાસકાંઠા જિલ્લામાં પુસ્તર શાસ્ત્રી દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી રહી છે તેઓ જાતે અન્ય ગામની બનાસ નદી વિસ્તારમાં જઈ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે તે સરાહનીય કામગીરી છે પરંતુ એક વખત મોટા જામપુર અને આંબાલુણ વિસ્તારની બનાસ નદીમાં ઓચિંતી તપાસ કરવામાં આવે તો મોટું રીતે કોભાંડ હાથ લાગે તેવું આ વિસ્તારના લોકો જણાવી રહ્યા છે જ્યારે આજુબાજુના લોકોએ જણાવ્યું કે ફ્લાઇંગ સ્ક્વોડ કે પુસ્તર શાસ્ત્રી પોતે ઓચિંતી તપાસ કરે તો જે ખનન કરતા તત્વો જે પડતર વિસ્તાર અને કોઈ પણ જાતની રોયલ્ટી પાસ વિના ઓવરલોડ રીતિનું વેચાણ કરતા અને કરોડો રૂપિયા ઘર ભેગા કરતા તત્વો હાથ લાગી જાય રીતિ ખનન ચોરી પકડાય જ્યારે મોટા જામપુર અને આંબાલોન વિસ્તારમાંથી ઓવરલોડ વિના રોયલ્ટીએ રીતિ ભરી થરાદ રાધનપુર કે રાજસ્થાન તરફ ને હારીજ અમદાવાદ તરફ જતા ડમ્પરો પણ ઝડપાઈ જાય ને રીતિ કોભાંડ હાથ લાગી જાય તેમ છે જ્યારે ખાણ ખનીજ અધિકારી જાતે ચાલીને પણ અમુક વિસ્તારોમાંથી બિન અધિકૃત ખાંડ ખાણન કરતા તત્વોના મશીનો ઝડપાયેલ છે તો આ વિસ્તારમાં પણ ખાણ ખાનગી વાહનો કે ચાલતા જોઈ ચોરી પકડી શકે તેમ છે ડીસાની બનાસ નદીમાં મોટા પ્રમાણમાં બિન અધિકૃત રીતિ ખનન થઈ રહ્યું છે જેમાં વાસણા સણથ જેવા વિસ્તારમાં મોટા પ્રમાણમાં સરકારી પડતરોમાં રીતી ઉલેચાઈ રહી છે પરંતુ જ્યાં ચોરી વધુ થાય છે તેવા વિસ્તારમાં ચેકપોસ્ટ નાખવી જોઈએ મોટા જામપુર વિસ્તાર માટે ટૂંટાણા પાસે ખાણ ખરીદની ચેકપોસ્ટ રાખવી જોઈએ ને રોયલ્ટી તપાસ કરાવી જોઈએ અને વાસણાથી રીતી ચોરી કરી જતા ડમ્પરો માટે જે પાટણ તરફ જાય છે તો ત્યાં એક ચેકપોસ્ટ રાખવામાં આવે તો રીતી ચોરીનું કૌભાંડ બહાર આવે થાય તો સરકારની તિજોરીને આવક થાય તેમ છે સરકારી પડતર અને ખેડૂતોની સર્વે નંબરવાળી જમીનો જયારે બનાસ નદીની ની ભયંકર પૂર્વક તે ખેતરોમાં રીતી ભરાઈ ગઈ હોય નદી પથરાઈ હોય તેવા વિસ્તારો પણ લીઝ માફિયાઓ ખેડૂતોને ડરાવી ખનન કરી રહ્યા છે

છવ્વીસ સર્વે નંબર ખોદાઈ ગયેલો છે અને આ એકત્રીસ અને મારા ગામની અંદર લગભગ સર્વે નંબર છે છે વીઘા વીઘા જમીન કોઈ પણ જાત ને રેત રાખેલો નથી આજથી ત્રણ ચાર પાંચ વર્ષથી લાગડ ભરે છે ચાર પાંચ મશીન છે અને મશીન વાળા ને તો એ લોકો ધાક ધમકી આલે છે અને રાતના રાતના વહેલા મોડા ભરી જાય છે બે ત્રણ દસ વખત મેં જોણ કરેલી છે સાહેબ ને સાહેબને સાહેબ ને પણ જોણ કરેલી છે ડી સાહેબને જોણ કરેલી છે રાકેશ સાહેબને જોણ કરેલી છે પછી ચાવડા સાહેબ ને કરી કરે છે આયેલા છે ખરા પણ એક બે વખત આવીને મારા જવાબો લઈને ભાગી જાય એની કોઈ કાર્યવાહી કરી નથી મેં અમને કીધું કે સાહેબ મારે આ એકત્રીસ સર્વે નંબર ભરે છે મેં કંઈ પણ કાર્યવાહી કરો અને અમારે વળતર મળાવો કે એમને તમને કશું જ નહીં મળે આવું કીધેલું મેં સરપંચને પણ જાણ કરી સરપંચ કે એ તો ખેડૂતો ભરાવે તો ચલો સરપંચ કે ખેડૂતો ભરાવે તો છપ્પન સર્વે સર્વે નંબર જવાબદારી સરપંચની તો આવે છે ને આખો ખોદાઈ ગયો છે બરાબર કયા ગામની અચ્છા આ ગામ છે ગાબલુડ ગામ પંચાયતની છે બરાબર પાંચસો વીઘા તો સર્વે નંબર ખાલી છપ્પન સર્વે નંબર જમીન છે અને છવ્વીસે ખોદાઈ ગયેલો છે સત્યાવીસે ખોદાઈ ગયો અઠ્યાવીસે ખોદાઈ ગયેલો છે બાજુમાં પચીસ મે અડધું ખોદ્યું છે એની બાજુ એકત્રીસ મે ખોદ્યું છે બાજુ ઓગણત્રીસ મે ખોદ્યું છે આ બધી રીતે ખેડૂતની ભરી જાય છે રાતના વહેલા મોડા અને અમે કોઈ કહી શકતા દાળે નહીં કહી શકતા બરાબર અંદાજે સાહેબ ચાર થી પાંચ મશીન ચાલી રહે છે બરાબર અમારે બાજુમાં નાના જામપો લાગે છે એમની રોયલ્ટી ચાલે છે પરકાી વેલાય બરાબર પછી એની બાજુ મેં પછી લાગે છે વઢા લાગે છે પગડવા બરાબર એમને તો કોઈ રોયલ્ટી નથી પણ ચાર પાંચ મશીન એટલા જ ચાલી રહેશે ટપ્પાની અંદર બરાબર અને અમારું આ ખોજ એટલી બાજુ વળ્યા છે હાલની તારીખમાં